Anand જિલ્લાના Karamsad માંથી 26મી નવેમ્બરે એકતા પદયાત્રાનો ભવ્ય શુભારંભ થશે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને યાદગાર બનાવવા માટે આ વિશાળ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. Karamsad થી લઈને Kevadia સુધી યોજાનારી આ એકતા પદયાત્રામાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો દેશના લોહ પુરુષને અનોખી શ્રદ્ધાંજલિ રૂપે યોજાનારી આ યાત્રાને લઈને સ્થાનિક સ્તરે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે Anand જિલ્લાના કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિએ નગરજનોને પદયાત્રામાં જોડાવાની અપીલ કરી છે. ત્યારે સરદાર પટેલના જીવન મૂલ્યો અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના અગણિત યોગદાનોને યાદ કરવા આ પદયાત્રાને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલ શ્રીની 150મી જન્મજયંતિના નિમિત્તે સમગ્ર દેશમાં જુદા જુદા આયોજનો કરવામાં આવી રહ્યા છે. આ સરદાર સાહેબની જે 150મી જન્મજયંતિનો વર્ષ છે, આના જ ઉપક્રમે સમગ્ર ગુજરાતમાં પણ બધી 182 વિધાનસભા વિસ્તારોમાં પણ Padyatra નો, એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આના જ ભાગરૂપે હવે એક રાષ્ટ્રીય Padyatra 26મી નવેમ્બરના રોજ સરદાર સાહેબના આ જે વતન છે Karamsad, અને અહીંયાથી લઈને Kevadia સુધીની પદયાત્રાનું આયોજન થયેલું છે. આ પદયાત્રામાં સહભાગી થવા હું Anand ના તમામ નગરજનો અને જિલ્લાજનોને તમામને નમ્ર અપીલ કરું છું. સરદાર સાહેબના એકતા અને અખંડતાના મેસેજને આજની આપની પેઢી, યુવા પેઢી સુધી પહોંચાડવા માટે આ એક ખૂબ ઇમ્પોર્ટન્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ 10 દિવસની યાત્રા Karamsad થી લઈને Kevadia સુધી પહોંચશે અને ત્યારે સમાપન કાર્યક્રમ થશે. 26મી તારીખના રોજ શાસ્ત્રી મેદાન ખાતે કાર્યક્રમનું આયોજન છે, ત્યાંથી આ પદયાત્રાનો ફ્લેગ ઓફ કરવામાં આવશે. ફરીથી એક વખત હું Anand ના તમામ લોકોને આ પદયાત્રામાં જોડાવા માટે નમ્ર અપીલ કરું.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે એક નેશનલ યુનિટી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી કરવામાં આવશે. અને એની શરૂઆત જે છે સરદાર પટેલજીનું જે કર્મસ્થળ છે Karamsad, એનાથી શરૂ કરવામાં આવવાનું છે. અને 26મી, 27મી અને 28મી તારીખે આ યાત્રા જે છે, Padyatra જે છે, Anand જિલ્લાથી પસાર થવાની છે. એનામાં ભાગ લેવા માટે હું સમસ્ત આનંદવાસીઓને અપીલ કરું છું.